છૂટાય કિરીટભાઈ તો આડાહવરું કરશે ને તો છૂટાય, બાકી તાકાત બારી વાત છે. ગોપાલ ઇટાલિયા છે ને ત્રીસ પાંત્રીસ મત હજાર મતે છૂટાય અત્યારે. પણ જો આડાહવરું કરશે, આ લોકો છે ને આવડે છે એવું બધું, પેટીયું ભરી દે, કોઈ ગામડામાં બોગસ મતદાન કરી દે તો જ છૂટાય, બાકી તાકાત બારી વાત છે છૂટાઈ.
અને કરશે કરશે ને કરશે ગડબડ, મને ખબર જ છે. ભાજપ વાળા ગડબડ કર્યા વગર ના નો રહીએ.
અમારું સીએમ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું ગામ અને આ કાંઈ જે કાંઈ ગામના પ્રશ્નો છે એ ઉપર તમે ભાજપના ગમે એને બધાને મોકલજો અને સંભળાઈજો કે ખેડૂતને શું તકલીફ છે એમ.
અને
ખેડૂતને પોષણક્ષમ ભાવ ટેકાના ભાવમાં જો લઈને જાય ને ટ્રેક્ટર પાછા આવે તો ખેડૂતને મેરા જેવું થતું હોય.
અને ભાજપ વાળા જાહેરમાં પાદરમાં ક્યાંય મીટિંગ કરી શકે એમ નથી. ઘરાવ મીટિંગ થાય પાદરમાં, જાહેરમાં મીટિંગ કરી શકે એમ નથી. હા, એ તો ઘરાવ મીટિંગ થાય.
અને ઘરાવમાં એના પાંચ મળતિયા જતા, બીજું કોઈ હતું ને પૂછો
અરે
હા, થાય.
ભાઈ આ રહ્યા બધી
અને ભાઈ એસી ટકા તો બહારનું માણસ હતું હો. આ એ તમને કહી દઉં, એસી ટકા બહારના માણસો આવ્યા હતા ને ત્રીસ ત્રીસ ગાડી ભેગી એટલે રાખે છે પબ્લિક દેખાડવા. પછી ભાજપ વાળા ગમે અહીંયા મિટિંગ કરે ને એટલે એનું સ્ટેજ માથે હોય ને જે એ લોકોને બતાવે છે, પબ્લિક નથી બતાવતા. તમે જોઈજો ક્યાંક, તમે મીડિયામાં તમે જાવ છો તમને ખબર હોય ને.
એ સરકારને અહીંયા ઉતરી જવું પડ્યું હોય તો એનો તમે વિકાસ તો તમે જોઈ લીધો ને, હું વિકાસ એવો તમે જોઈ લીધો? નકર મંત્રીને સંત્રીને જંત્રીને કોઈને અહીંયા આવવું પડે,
આવા વ્યક્તિ સામે આવડી મહેનત કરવી ન પડે એને.
આવવું પડે. આ ખેડૂત જો ઉઘાડ પગાર જો આમાં અડધાને સંપલ નથી, તમે જો એને શું હોય ભાઈ, સ્થાનિક હોય, આગેવાન હોય, ટેકામાં માંડવી વહી જાય, ઘઉં વહી જાય, આ કે જે કાંઈ હોય, ભાવનો પ્રશ્ન હોય અને રોડ રસ્તા સારા હોવો જોઈએ. બીજું કાંઈ એને કોઈને પાંચ પાંચ હજારના ડટા કોઈ નથી જોતા.
અમારી મહેનતનું ફળ અમને મળવું જોઈએ.
હાલો આમ જો
ટૂંકમાં તમને કહું, અમારી મહેનતનું ફળ મળે. અને જો આ જગ્યા રહીને ચાર કરોડ ચાર કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા. આ બધાને પૂછો, ચાર કરોડ રૂપિયા મંજૂર કર્યા, એક કરોડનું કામ કર્યું, બાકીનું બધું વન ડે ઓવર સન્ડે કરીને કર્યું પાણી ભાઈએ.
ખેડૂતોને તમારા ગામમાં કેવા ભાવ મળ્યા?
ખેડૂતોને સરકાર તો ભાવ દેતી હતી, પણ અમારે જે અહીં સંઘની ખરીદી હાલતી હતી ને ભેસાણ, માનો કે આ ભાઈ માંડવી નાખવા જાય એટલે એની માંડવી નાપાસ કરે, એની માંડવી હું લઈને જાઉં વેપારી થઈને અને લઈને નાખું એટલે પાંચ દસ હજાર રૂપિયા આપું એટલે એ લઈ લે. આ ઈ બેયને અત્યારે આ કિરીટભાઈ ના પાડી દીધી, તમે ક્યાંય મારે ભેગા આવતા નકર મારી પથારી ફરી જાય. અટાણે એ ક્યાંય નીકળતા નથી. બે જે સંઘની ખરીદી કરતા હતા ને, નામ નથી દેવું મારે, પણ તો બધાને ખબર છે કોણ છે એ, અને સરકારને ખબર છે કેવડો રૂપિયો બનાવ્યો એ. માંડવી બધાની ગઈ ખરી, પણ વેપારીની ગઈ. ખેડૂતને પચાસ ટકા અહીં ઊભા એને પૂછો કેટલા માંડવી પાછી લઈને આવ્યા હતા, અહીં વેચી નાખીને પાછા એના ને એના ખાતા લઈને જાય અને પાછી ખરીદી કરે. આવા બે અહીં ભ્રષ્ટાચાર ભેસણમાં થાય. ખેડૂત હું હલે મારી કરે, ઈ કાંઈ ન કરે કાંઈ નહીં. અમારા અધિકારીઓને સીધા કરી દે ને ઓફિસ બધી રેડી થઈ જાય અને લાઈનમાં ઊભા રાખ, ખેડૂત બંધ થઈ જાય ને એટલે બીજું અમારે કાંઈ ન જોતું. હું હા, અને અમારે જો અહીંયા વિસાવદર ભેસણને તો સરકારે સહાય આ વખતે નબળું વરસ થયું ને, વરસાદ બહુ થયો હતો ને, સહાય બહુ દીધી, એટલે બધે ખેડૂતને કાંઈ જરૂર નથી. હવે પૈસા ઘેરે ઘેરે આવી ગયા.
એટલી દીધી એટલી દીધી ને કે ખેડૂત ખમી ન હોય ગયા અને બધા ખાઈ ગયા. હું તમને સેવું કહું, મને ભલે જેલમાં પૂરી દી.
ખાઈ ગયા ટૂંકમાં. આ ભાઈ નહીં બોલે, આ છે ને સભ્યો છે એટલે ઈ જરીક ઢાંકું રાખે, હું ઢાંકું નહીં રાખું.
કોણ કોણ ખાઈ ગયા પૈસા? કોણ ખાઈ ગયા?
એ પૈસા એ છૂટા છૂટાના એ ખાઈ ગયા, કાંઈ તમે નથી ખાઈ ગયા કે હું નથી ખાઈ ગયો કે આ બાપા નથી ખાઈ ગયા?
તમારા ગામમાં કેવા કામકાજ થયા?
કામ બહુ થયા ભાજપ વાળાના,
બહુ સારા કામ છે.
ભાજપ વાળાના કામ થયા.
ભાજપ વાળા. બાકી આમ જનતાનું કોઈ કામ જ નથી થયું. અને હા, એમ કે બજારોમાં રખડો ભાજપના મંત્રી અટાણે આખા અહીંયા ઠલવા છે ને એ બધાને ગામે ગામ રખડાવો બજારોમાં, એટલે ખબર પડે વિકાસ કેવો થયો.
તમે જરાક શેરીઓમાં આટા મારો ને કઈ.
એ આ ભાજપ વાળા છે ને વિકાસને નામે બણગા ફૂકીને પબ્લિકને ગુમરાહ કરે છે.
તમે પોતે જ કહો,
આને મત જ ન દેવાય. ખેડૂતને મંડળીઓમાં કૌભાંડ એવડા કર્યા છે ને ખેડૂત અટાણે રોવે છે બધાય.
કામ જ ન થવા
અમારા ગામમાં અમે ભૂપતભાઈને છૂટાવ્યા પછી આપનો સરપંચ છૂટાવ્યો. અમે આ બધા બેઠા, આ બધાને એમાં સહકાર છે. પછી એને લઈ લીધો, અમારા સરપંચને લઈ લીધો આપમાં. અને એ કે કામ નહીં થાય તારું, તું આય તો અમારે ભેગું કામ થાય.
કામ જ ન થવા દીધું.
ગયા પછી તો હાવ કામ બંધ થયા. ઘણા કામ કામ જ નથી થતું ભાઈ, થાય જ કાંઈ?
એક આ ગટર ભેગી નથી થતી, ગટર.
તમે કયો લ્યો, કાંઈ નથી થતું, કારણ કે એમાં ગયા પછી હાવ બંધ. હર્ષદભાઈ ગયા એનું બંધ.
હાલો ગટર કરેલી
મહેશગીરી બાપુને પૈસા દઈને ઊભા કર્યા છે કે ગોપાલ ઇટાલિયા આવું કહેતો હતો ને કથાનું આમ કહેતો હતો ને. ગોપાલ ઇટાલિયા એવું કાંઈ નથી કીધું. ગોપાલ ઇટાલિયા એમ કીધું છે કે જે કોઈ કામ કરી શકે એવા હોય ને એને આ કથાઓ સાંભળવાની નથી. કથાઓ તો એસી વર્ષના બાબા હોય ને એને સાંભળવાની છે. પણ મહેશગીરીને તો ઊભો કરીને ત્યાં રાખ્યો છે પૈસા દઈને. અને મહેશગીરીનો અહીં કોણ ઓળખે? આ પૂછો, આ પચાસ જણા ઊભા છે ને, કોઈ ઓળખો ભાઈ મહેશગીરીને કોણ છે એ?
કોઈ નથી
પછી પછી
મહેશગીરી નું શું, મહેશગીરીને જ કોઈ ઓળખતું નથી પેલા અહીંયા. મહેશ આ ખેડૂને ક્યાં અમારે સ્થાનિક ધારાસભ્ય એવો હોવો જોઈએ, મગફળી ટેકામાં બધાની વહી જવી જોઈએ, ખેડૂને પાછી નો આવવી જોઈએ. અમારે જો સહાય ઓણ મળી નથી, બરાબર. અહીંયા ગોપાલભાઈ સિવાય કોઈ ચાલે એમ જ નથી. ગોપાલભાઈ લીડથી આવવાના છે ને પચાસ હજાર ઉપરની લીડથી જીતવાના છે ને જીતાડવાના છે. અમારે ભાજપ જોતી જ નથી, કાંઈ પણ કામ થયા નથી. શું તમે જ કહો આમાં વિકાસ શું છે? મારે કોઈ બીજો પ્રશ્ન નથી કરવાનો. તમે આમાં બતાવો, તમે રખડો છો ને કેટલા દિવસ ત્યાં રખડો છો?
આ વિજય રૂપાણીનું ગામ છે.
ચાર પાંચ. આ વિજય રૂપાણીનું ગામ છે. તમે જોવો એના માતાજી જાય, હા એમને અહીંયા એના સુરાપુરા છે, સુરાપુરાનો રસ્તો પણ તમે જોઈ લ્યો કેવો છે.
કોને મઠેલું છો ભાઈ, કોને મઠ્યું વિજય રૂપાણી
અહીં વરમાં બે બે વર બે વાર બે વખત આવે વિજયભાઈ. તો એના સુરાપુરાનો જો રસ્તો સારો ન કરી શક્યા હોય તો ભાજપનો વિકાસ શું એક તો અમને બતાવો. તમે તમે ભેસાણથી સણાકા આવ્યા ને, સણાકાથી કોટડા હજી જાઓ, તમને દસ કિલોમીટરમાં તમે રસ્તો તો સારો બતાવો.
જવાના છે.
વિસાવદર વિધાનસભાની ચૂંટણી આવી ગઈ છે ત્યારે તમારા ગામમાં કેવો માહોલ છે?
અમારા ગામમાં માહોલ બહુ છે. બે તૃતીયાંશ ગોપાલભાઈને મત મળશે, કારણ કે અહીં ભાજપને કોઈ મત દેવાવાળા છે જ નહીં ચણાકામાં, કારણ કે ભાજપ કામ સારા કર્યા છે. અને કિરીટભાઈને તો અહીં હર્ષદભાઈ હોત તો કંઈક કંઈક સારું કામ કરે. કિરીટભાઈ તો કાંઈ નહીં કરે, મતે નહીં મળે. હર્ષદભાઈ હોત ને તો સીધી પટ્ટીમાં નીકળી જતો હોત, પણ આને ટિકિટ ખોટી દઈ દીધી અને એમાં વેસાતે લઈ લીધી છે. એટલે ઓમ તો નથી મળી એને.
ભૂપતભાઈ દઈ દીધી.
જયેશભાઈ રાદડિયા એના સમર્થનમાં અત્યારે પ્રચાર કરે છે.
આ જયેશભાઈ આબરૂ ખોવે છે, હાથે કરીને આબરૂ ખોવે જયેશભાઈ. જયેશભાઈને ખબર છે તો અહીંયા આવે છે, ખોટા આવે છે. હું
ગોપાલ ગોપાલભાઈ ઇટાલિયાનું
ગોપાલભાઈ ઇટાલિયા ભલે ગમે એવો રહ્યો, પણ અત્યારે લોકો ભેગો જાય તો છે. અમારા અહીંયા સહકારી મંડળીનું કૌભાંડ થયું હતું ને, તે અઢી વર્ષ સુધી કોઈ નામ નહોતું લીધું. ભાજપ વાળા બધા બેઠા રહ્યા હતા. ગોપાલ આવીને લઈ તો ગયો, અહીંયા બેંક તો દેખાડી ખેડૂને કે આ બેંકે અમને લૂંટાય એમ, બીજું તો ગયું ઘરે.
ગોપાલભાઈ અત્યારે મોટા મોટા વાયદા કરે છે, તો એ પાછા કામ કરશે?
વાયદા કરે એ તો કામ તો કરશે તો જ વાયદા કરતો હોય ને, એમને થોડો કરે. નહીં કરે તો પાછો ફેંકી દેવો. અહીંયા દોઢ વર્ષ છે હવે
વાયદા તો ભાજપ વાળા પણ કરે છે.
ભાજપ વાળે કર્યું, આ ત્રીસ વર્ષ કરે છે ને. અહીં જરાક જાવ નહીં વાંદરવડ, આ રસ્તે ખબર પડે કેવો રસ્તો છે.
વાંદરવડ તમે જાઓ ને એટલે તમે ભલે પ્રવચન કરવા નીકળ્યા હોય પણ તમે એ ગામ મૂકી દેવો, એવા ખાડા છે. એમાં એક આ વસાડે હોકળું આવે ને, ત્યાં એક બામરુલિયાનું ખેતર છે, ત્યાં તો આવડા આવડા ખાબા છે, સમજ્યા, એક ફૂટના. હવે એમાં
હર્ષદભાઈ આવ્યા ને પહેલી વાર ધારાસભ્ય હર્ષદભાઈ થયા ને તેથી આ રોડનું મુહૂર્ત થયું હતું. હજી હર્ષદભાઈ પાછા વયા જાય ને હાવ તો સુધી આ રોડ નહીં થાય. જો આ વાંદરવડનો હર્ષદભાઈ પહેલી વાર ધારાસભ્ય હતા, દીકરે ત્રણ ધારાસભ્ય ફરી ગયા, અહીં થીંગડાઈ નથી માર્યા હજી આ વાંદરવડના રસ્તે. તો આ ભેહાણ તમે કેમ નથી આવ્યા?
હજી ઠીકડું મારા ભાઈ,
તમે કઈ બાજુ આવ્યા? અહીંથી આવ્યા ને, જોયો ને રસ્તો? પેસોટી ખાઈ ગઈ હતી, ખાઈ ગઈ હતી નથી ખાઈ ગઈ? બસ તો હજી અહીંથી તમે કોટડા જાઓ તો ખબર પડે તમને. એ કોટડાના રસ્તો છે ને, કોટડાનો રસ્તો તો રાઘવજી પટેલ આવ્યા હતા ને એટલે થીંગડા માર્યા, નકર તો અહીંયા મોટરસાયકલ નહોતી હાલે એમ, ગોઠણે ગોઠણે ખાડા હતા.
આલા મારા ભાઈ બે તો એક્સિડન્ટ થઈ ગયા, એક તો મરી ગયો. હવે એનું તો સહાય કોણ લુંબોભાઈ દે, એવા ખાડા પડી ગયા. અને એક દવાખાને ગયા તો વળી માણ માણ હાજો થયો. જો તમે માનો કે ન માનો, આવા ખાડા પડી ગયા મારા ભાઈ.
ભૂપતભાઈ ભાયાણી તમારા અહીં ધારાસભ્ય હતા તો કઈ કામકાજ છે?
અરે કાંઈ કામ નથી ભાઈ, પત્તી ઠોકી નાખી ગામની ને બધાની, આ તાલુકાની. હા,
રોડ રસ્તા કેવા તમારા ગામમાં?
રોડ રસ્તા તમે તો આમ ભેસાણ થી આવો, કોટડાથી આવો તો તો જોયા છે ને તમે રસ્તા કેવા છે એમ.
ભેસાણ.
હા,
ગોપાલભાઈ ઇટાલિયા અહીંયા આમ આદમી પાર્ટીમાંથી ટિકિટ મળી છે ને, તો તમે
એનો તો ભાવથી જીતાડવાના છે ગોપાલભાઈ ઇટાલિયાને.
ખેડૂતો માટે કેવા જ કામકાજ કરે?
ખેડૂતોના કામ કરે એવા માણસ, એને એકવાર બધાને લોકોને એમ છે કે એને અજમાવી જોવા છે, અજમાવી જોવા.
ખેડૂતોના ભાજપમાંથી કોઈ ગ્રાન્ટ આવેલી કે ભાજપ સરકાર હતી ત્યારે કઈ ગ્રાન્ટ આવેલી ખેડૂતો માટે?
અરે અમારે આ આજે આ અહીંયા ગટરનું કામ અધૂરું પડ્યું છે, કીધું અટાણે શૂટિંગ ટાણે એ કામ તો તમે કરી દો, એક ગટરનું કામ એ કામે એક અટકાવી દીધું છે.
ભાજપમાંથી કિરીટભાઈ પટેલને ટિકિટ મળી છે એના માટે
એ તો સારું કહેવાય મળી, પણ એને અહીંયા આવવાનું સાનસ નથી કાંઈ. કિરીટભાઈ પટેલને અહીંયા સણાકા માટે તો આવવાનું નથી.
સહકારી મંડળી બાબતે તમે શું કહેશો?
સહકારી મંડળી પૂછો ભાઈ, અહીંયા સહકારી મંડળી કેટલી છે? ઓન પેપરમાં મારા મોબાઈલમાં તમારે જોવી હોય તો સણાકામાં અત્યારે ત્રણ મંડળી બોલે છે. આ ભાજપનો વિકાસ બરાબર. આ જનતાને કોઈને નથી ખબર, ગુમરા બનાવી જનતાને કોઈને નથી ખબર. અને ભાજપને અહીંયા એકત્રીમો બત્રીમો મત નથી મળે.
ભાજપના છે બે પાંચ એના હશે ઘર, બાકી ભાજપને એકત્રીસમાં મત નથી મળે એમને. તાલુકામાં તો તમને કહું કાંઈક જોવા પણ જ નથી, ગોપાલભાઈ સિવાય કઈ હાલ એમ જ નથી. અહીંની જનતા બહુ દુખી છે, અટાણે ત્રાહિમામ જ છે. તમે જોવો છો ને, તમે પાંચ દી રખડો, શું પરિસ્થિતિ છે? જો આ મંડળીનો તમને પ્રશ્ન મૂક્યો ભાઈ, સણાકમ મંડળી કેટલી છે? આમાં ઓન પેપર તમારે મોબાઈલમાં જોવી બતાવું, જોવી છે?
ના ના છે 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 છે
હે, ત્રણ બતાવે છે. કેટલી? એ આ ભાજપમાં. અને હજી છ મહિના પહેલા ખુલી હો, છ મહિના પહેલા બારમા મહિનાની ત્રણ તારીખે મંડળીઓ ખુલી અને સિત્તાવીસ તારીખે એનું રજીસ્ટ્રેશન આપી દીધું.
અને એ મત લેવા માટે એ મંડળી મંડળીઓ બધી
આ ભાજપનો વિકાસ સાનમુના સાનમુના બધા કરીને બધા જંત્રી મંત્રી તંત્રી બની જાય તાત્કાલિક ધોરણે.
એ મંડળી મંડળી હું કામ બનાવી કે કિરીટભાઈને જિલ્લા સહકારી બેંકમાં એને ચેરમેન થવું હતું. બાકી એની તાકાતબારી વાત હતી છૂટાઈ. સાઠ મંડળી બનાવી અને સાઠે મંડળીના સભ્યો અને પ્રમુખના જે મત હોય ને, લોકોના મતથી છૂટાતા નથી, એની જે કમિટી હોય ને એના મતથી છૂટાય છે. એ મત લેવા માટે એને આવી ઊભી મંડળીઓ કરી ખોટી અને એ છૂટાણા છે. બાકી અહીંયા તાકાતબારી વાત હતી બેહવાની. અને હજી અહીંયા અહીંયા તમને કહી દઉં, વિસાવદર ભેસાણમાં ખોટું કરશે તો જ આવશે, અને આવશે તો તમારે બધાને સમજવાનું છે કે એને ખોટું કર્યું છે. બાકી તાકાતબારી વાત છે, એની પેટી ખુલે તે ખબર પડે.
ભૂંગરા નાખવાના પાપે કેટલા ખેડૂત અને દુખી થાય છે. હાલો બતાવું તમને, રહેવાતું નથી.
તમને રહેવાતું નથી ભાઈ સાહેબ.
હાલો તમને બતાવું, તમે જરીક વિડીયો ઉતારો. હાલો હાલો તમે અમારે ભેગા હાલો, બધા આવે. હાલો વિડીયો ઉતારો. હાલો
આ વિજયભાઈ નું ગામ છે, વિજયભાઈ રૂપાણી. અહીંયા નજીક એના હુરાપુરા અહીંથી માનો કે સો ફૂટ છેટા હે, ત્યાં આવે છે પણ આ નથી દેખાતું એને. વિજયભાઈ હજી હમણાં જ આવ્યા હતા.
બતાવો એના ગટર બતાવો.
આ ગટર બતાય હવે, આમ બતાય આ ગટર જો. વિજયભાઈ રૂપાણી અહીંયા આવે છે પણ દેખાતું નથી એને. આ ટ્રેક્ટર આમાં પડ્યા, આમાં માણા બે ત્રણ પડ્યા, રાતે નીકળે ને અંધારામાં. જો આ બાપા જેવા હુસતું ન હોય ને એમાં પડે અંદર.
સરપંચ કઈ ધ્યાન નથી દેતા તમારા ગામ?
સરપંચ તો ધ્યાન દેશે પણ એને ઓલા ઉપરથી દેખ થાય ને, સરપંચ તો બિસાડો કરે એવો જ છે. હા, જો આ ટ્રેક્ટર ગટરમાંથી કાઢ્યું દેખાડી દીલા. જો આમ ટ્રેક્ટર પડી ગયું હતું કાઢ્યું, આ ટ્રેક્ટર અંદર પડી ગયું હતું. અને સરપંચ તો કામ કરે એવો છે, સરપંચને ભેગો લઈ ગયા અમારો ભેગો માલુક ઉતારી વાડીમાં વરત કાપી નાખ્યો. હવે સરપંચ બિસાડો હવે રોવે છે કે હું ગયા પછી મારું કાંઈ થતું નથી. આ ગટર એને ગરાવી, એ કે ગરી નાખીને પછી ભૂંગરા ભૂંગરા દેવું, તને કાંઈ દીધું નહીં.
છ મહિના ત્યાં ટીંગાઈ છે, છ મહિના ત્યાં ગટરના ઈ કે પેલા કે તમે કરાવી નાખો કામ, તમારું કામ હમણાં બધું મોકલી દઈએ છે.
હા, સો મહિના છે પડી.
ભૂંગરા ને ભૂંગરા ના ને તેન કાંઈ કોઈ ભૂંગરા મોકલા ને હાથ છ સાત મહિના ત્યાં જો આમનું રજડે છે કામ અને કાંઈ હજી દીધું નથી ને સરપંચને ટીંગાડે છે, સરપંચને હેરાન કરે છે. ભાજપ
રાતની વાડીએ જવું, આમાં પડીને મરી જાય કોણ? ભાજપ વાળા દઈ દે એમને?
બોલ
ટાટિયા ભાંગશે કોણ હાજા કરી દે?
ગાયું ન બોલતો.
ભૂપતભાઈ એની અહીંયા સંડાસ જ આવતો, ભૂપતભાઈ એને ખીસા ઘરના ભર્યા.
ભૂપતભાઈ એનું કરે, અમારું કરે, અમારું કરે કે એનું કરે? ભૂપતભાઈ અહીંયા કડે કામ કરવા આવે તો એને શું કરવું? એટલે તેને રાજીનામું દીધું ભૂપતભાઈએ.
વિકાસ થયો પણ ભાજપના નેતાઓનો થયો, પબ્લિક નો કોઈનો વિકાસ નથી થયો. તમે જોવો છો ને ત્રણ દી થયા, વિકાસ કેનો થયો એ તમે બતાવો. અને ગાઈડની પબ્લિક ને કયો કે ગોપાલભાઈ લઈ આવે. ગોપાલભાઈ આવ્યા પછી આખી કેબિનેટ જો ભેણ વિસાવદરમાં ઉતારવી પડી. આટલી ગોપાલભાઈ ની તાકાત છે, તમે જોવો.
એક વ્યક્તિ હાટુથી એને સોટલા નીકળવા માંડ્યા કે ભાઈ આ હિતાવીમાં છે તો અમારી દેવાઈ જાય, એટલે એને બધાને ખબર પડી. એટલે જો આખી સંત્રી મંત્રી જંત્રી બધા જો આખી કેબિનેટ આ ઉતારી. મુખ્યમંત્રીની ભેણ વિસાવદરમાં વિકાસ કર્યો હોય તો આવવું ન પડે, સામે હાલીને મત દે ખેડૂત.
અને અમે અમે તો એમ કહીએ છીએ કે મોદી સાહેબ ખરેખર એક સભા વિસાવદરમાં કરી જાય ને તો મોદી સાહેબ સભા કરી જાય એટલે વાહે પાછા આવડા ફેરવી નાખે કે અમે લઈ જાવું આમ ચંદ્ર માથે, અમે અહીં કણે તમને ઓલા રોડ બનાવી દેવું, પેરિસ જેવા રોડ બનાવી દેવું. આ પેરિસ તમે તો સમજો છો ને, પેરિસ જેવા રોડ તમે જોયા? અમે નથી જોયા. જોયા તમે? હા.
વિકાસ કર્યો હોય ને તો અત્યારે આ કેબિનેટ આખું ન ઉતારવું પડે, આખી સરકારને આ ન ઠલવવી પડે. જો તમારો વિકાસ હોય ને તો જવું જ ન પડે મત માગવા એને.
આ ભાઈ આને પૂછો, ગટર તમે પાસે રહ્યા છો, ભાઈ પાસે રહ્યા, કેમ રહેવાય?
ગટરનો પ્રશ્ન તમારા ગામ?
ગટરનો આ દેખતા નથી, આ
બેલીન મોર છે કઈ.
હા બોલ, રહેવાતું નથી એમ કે રહેવાતું નથી અહીંયા.
હમે હમું જ છે બધું અંદર. હે, રહેવાતું નથી. અટાણે હું બધાને ખબર પડે છે શું કરવું. હું ને વિકાસ ગાંડો નથી થયો, વિકાસ રોડે ચડ્યો છે. અટાણે લગન આ ક્યાં ગયા તા બધા અંદર? હજી તો પેરેસ બનાવવું હે, હજી આ ધડો કાંઈ નથી, પેરેસ નો દીકરો થાય બનાવવા માટે કયો તમે સમજી ગયા? ક્યાંય કરવાની જરૂર નથી. આ ગટર જોઈ લ્યો એટલે આવી ગયું બધું અંદર.
અહીંયા છે રેસિડન્ટ. આ ગટરનો કદડો જોવો તમે, આમાં કેટલા મચ્છર હોય, આમાં પૂરા કેટલા હોય, કોરોના ક્યાંથી ન આવે તો શું થાય આમાં? આ આ ગટર કા બુરી ગયો અને કા પાણીનો નિકાલ કરો.
આરોગ્ય મંત્રીને પાણી પાવ, કલેક્ટરને એને બધાને, આરોગ્ય મંત્રીને ને કલેક્ટરને જિલ્લા વિકાસ અધિકારીને બધાને પાણી પાવ એટલે ખબર પડે કેવું પાણી છે કેવું નહીં.
અમે ટીડીઓ પાસે જતા ને, ઉભા રહ્યો, ટીડીઓ પાસે જતા અમે, ટીડીઓ ક્યાં આઠ દી બધાને કહીએ એવા થઈ, કોઈ હામું જોતું નથી, આ આવ્યું નથી.
મુખ્યમંત્રીને પાવ હોતે.
હા, મંત્રીને કીધું, સરપંચને કીધું, ટીડીઓ ને કીધું, ઈ આઠ દી બુરાઈ જાય એવા કેટલા આઠ દી વહી ગયા ભાઈ, પંચોતેર વહી ગયા અને કોઈ હામું જ ન જોતું અહીં.